હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું છે ને આજે બપોર થઈ ગયું છે, કારણ કે છે ને આપણે ભાઈને અને આપણા ભાભી છે ને એને કીધેલું હતું કે કીધું ને આપણને કહેતા કે આ વિડીયો બનાવો એમાં શું એમ. તો મેં છે ને એમ કીધું કે આજ તમે બનાવો, હું જોઉં. તો હું છે ને આજ બપોર છે ને ઘેરે આવી ગયો છું. અત્યારે છે ને મેં સલું કર્યું છે, એને ઉતારેલું હતું, 2 મિનિટનું શૂટ કરેલું હતું, તો એ તમને આગળ જોવા મળી જાય. અત્યારે છે ને બપોર કરવા આવ્યો છે, મેં તો જમી લીધું છે અને વરસાદે છે ને મેર કરી દીધી છે જોરદાર. આવા બેઠો ને ત્યાં વરસાદે એવી મેર કરી ને ઘડીક વારમાં પાણી પાણી કરી દીધું. આમાં છે ને પાણી પાણી, કારણ કે છે ને આપણું ભૂંગળું મેકલું છે ને એમાં પાણી વીયું જાય છે, એટલે બહુ વાંધો નહીં આવતો. ને આપણે બે જણા છે ને આજ મેં વિડીયો ઉતારવાનું કીધું કે એ વિડીયો ઉતાર્યો છે એ તમને આગળ જોવા મળી જાય. એ કંઈક કાઢતા, શું કાઢતા ભાઈ?
ઊંધેલી
નીકળી હે નહોતી વીજ હતી.
મોટી આવે ની ગયેલી હતી. હા.
નીકળી ઉંદેડી?
નહીં કે.
ન નીકળી? હે જરૂર એમાં જરૂર છે ને આ શીંગો થઈ ગયો છે, બહુ રોવે હે જરૂર. જો એ બે જણા છે ને એને કઈ કાપી જાય છે, તે ઉંદેડી કાઢતા એવું હતું ને, કાપી જાય ને કઈ કાપી જાય. અને હવે છે ને તમે મારા ભાઈએ વિડીયો ઉતારેલો છે ને એ તમે ખાલી જોવો એકવાર.
મારા પ્રવીણભાઈ હતા નહીં, આપણો બ્લોક ચાલુ કર્યો છે, કરે છે તો અહીં
કઈ નહીં કરતી, હેઠવા નાખવા આવેલી હતી.
તો જો અમારો ઉકળો છે ત્યાંથી ગેઠવા નાખવા આવે છે. તો આપણે જઈએ છીએ વાડીમાં આટો મારવા. જયરાજભાઈ રોતા કે આપણે વાડીમાં પોગી ગયા છીએ, પણ જયરાજભાઈ કંઈક કરવા વી ગયા છે, હવે ગોતવા પડશે એ કાં છે. અહીં શું કરે તું? એ તો મિશન પાસે જ પગી જાય કાં હળિયું કરવા આવે કેતા હળિયું, એટલે મિશન પાસે આવે કે એટલે એને સાપુ પાડવી પડે હતી, ડાયરેક્ટ સાપુ જ પાડવા મળે. હાલો હવે આપણે ઘેરે જઈએ છીએ. ઘેર ભાગવું ને? ઘેર જવું ને? આપણે વાડીમાં ઘેર આવી ગયા છીએ. એટલે જયરાજભાઈ કરે શું કરે, કેમ જવું? હે એટલે મારા બા અહીં ખાવા મળ્યા છે. શું કરો બા?
ખાવા બેસી નેદવા જાવું છે.
નેદવું પડશે હજી?
તો અડદ વાવ્યા મારા હાટું તેને નેદવા પડે.
એ વાત હશે, અડદ નેદવો પડશે. આજે અમારા પ્રવીણભાઈ ઘેરે ફોન મેકતા ગયા છે કે અમે આજ બ્લોક ચાલુ કરી દીધો છે. હવે અહીંયા કંઈક ઉંદેડી ગળી ગઈ લાગે છે, તે કાઢે છે. શું ગળી ગઈ?
તમે
ઉંદેડી ગળી ગઈ ને
તો
એમાં આમાં ગળી ગઈ. તો ભાઈ આમાં શેટીમાં ઉંદેડી ગળી ગઈ છે, તે આ બે બધા ડૂસો કાઢ્યો છે.
શેઠમાં ગળી.
આ તો કેટલું વસ્તુ કાઢી નાખ્યું
ડૂસો થોડો કેવાય હારે. ડૂસો લાગે તમને?
તો શું છે?
ડૂસો થોડો છે.
તો
હા, તોરણ ને એવું છે બધું.
આ તોરણ એવું કાપી નાખ્યું કાંઈ?
હા, આ તોરણ કાપી નાખ્યું હોય ને, આમ પગમાં પડ્યું કાપેલું.
જા અહીંયા જરૂર કાપી નાખેલું પડ્યું.
તે હું કો કાઢ્યું તો કોથળી ભરીને જ મેકી દઉં ને.
હવે હાલો, મારે હવે ઉંદેડી કાઢવી છે. આજ ઉંદેડી કાઢવી તો છે. હાલો, ઉંદેડી તો કઈ નીકળી નહીં, પણ હવે સામાન બધું મેકી દઈએ છે. કેમ નીકળી ઉંદેડી?
કઈ નહીં નહીં, હું કોથળી ભરીને મેકી દઉં ને તો પછી કાપે નહીં ને.
નહીં છે,
તે આમાં બધું ભરી લીધું.
પણ ઉંદેડી તો ન નીકળ્યો. આપણે કાકાના બળિયા લેવા હવે મેકી આવીએ. હા, તો બળિયા હતા, બળિયા લઈને ભાઈ હાલો. હે હવે આપણે બળિયા મેકી, બળિયા એમ હાલશે નહીં, બળિયાને આગળ આપણે હાલવું પડે તો બળિયા હાલશે કે નહીં હાલે.
ગાડી લેવાની છે કે?
હા, બળિયા છોડી નાખ્યા છે. હવે આપણે પટેલ બળિયા હરખા કરે છે. આગળ લઈને તળાઈ મેકવા જવાના છે. તળાઈ મેકી આવી હાથી હાંકવા લાવ્યા. બળિયા ધીમે ધીમે હાલવા માંડ્યા છે. આપણે પટેલ લઈને બળિયા મેકીને એ છીએ આપણે ડાયરેક્ટ વાડીમાં. આપણે વાડીમાં આટો મારવા વીએ છીએ.
તો તમને બધાને કેમ લાગ્યો અમારા ભાઈનો વીડિયો? હે ભાઈ?
એવો લાગે એવો હવે ઉતરેલો છે.
હા એમ, કારણ કે ભાઈ એને કોઈ દાંત બાત કાઢતા નહીં ને કોમેન્ટ કરીને કહેજો પાછા, કારણ કે તમને કેવો લાગ્યો એમ. મારે છે ને હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે ને વરસાદ છે ને પાછો મંડાયનો છે. મારા ભાભી ખાટલો ધોવા માંડ્યા છે, મારા બા કપડાં ધોવા માંડ્યા, ગાભા ગોદડાના. અમે આને ગોદડાના ગાભા કહીએ, ગાભા.
હા, આપણા બેનું આવી શું કે પરબ કરવા બેનું આવી શું કે તે ફાણિયા ભાઈ મોતરી ગયા કે આ જરા ખખાઈ ગયા કે હા.
હે હા હા હા. વરસાદ છે ને રાતો નહીં, હજી સલું છે. મારે છે ને કારખાને જવું. તમે ભાઈ છે ને કોમેન્ટ કરીને પાકું કહી દેજો કે તમને કેવો લાગ્યો મારા ભાઈનો વીડિયો. તો પછી છે ને એક દી મારા બાઈ બહુ હવા કરે છે, તો મારા બાઈ બનાવશે, કારણ કે મારા બાઈ મને કહેતા એટલે ભાઈ એમાં શું છે એમ. તો આ છે ને જે ઉતારતા હોય ને એને ખબર હોય આમાં શું હોય એમ. નહીં ચલું ચલું, આ તમને ધોળો કેટલો લાગે આમ જો
પાવડર જ ભાઈ એકલો.
જતા લગે ને પાવડરનો ડબ્બો લાવ્યો કે ભાઈ એ પાવડર સોપડતા મને સોપડી દો, કઈ ફેર લાગે? મેં સોપડો લાગે કે ફેર લાગે નહીં, કારણ કે હું છે ને કાળો છું, એટલે જેવા તેવા પાવડરથી કંઈ ફેરે ન પડે. ને તમે ભાઈ છે ને દાંત બાત કાઢતા નહીં ને કોમેન્ટમાં કરી દે, લખી નાખજો કેવો વીડિયો લાગ્યો ને હવેનો વીડિયો છે ને કોણ બનાવે ને એ કોમેન્ટ કરી દેજો. ને હવે છે ને મારે કારખાને જવું છે, પણ વરસાદ થમતો નથી એટલે ઘણી વાર ખમું, હવે છે ને પલતા પલતા વહી જાય. એટલે અમારે છે ને ગામમાં જવાનો રસ્તો છે ને, ના જો આની ઘડે પાણી આવતું હોય છે, એટલું એટલું પાણી આવતું હોય, ખાલી જરીક અમથો વરસાદ આવે ને એટલું પાણી આવે, કારણ કે ગામનું બધું પાણી હોય ને એ બધું ભેગું થઈને આ બધું છે ને પાણી ઠડેલું પાણી હોય, તો આ બધું પાણી છે ને દરિયે જાય. હવે કારખાને ગયેલા હતા, કારખાને એવા ઘેરે ને ઘેરે છે ને ભાઈ હજી અત્યાર લગન છે ને વરસાદ વરસાદ ને વરસાદ જ ચાલે છે, કારણ કે વરસાદ એટલો આવ્યો ને બપોર દીનો ચાલુ છે, હજી પોરો જ નહીં. ને છે ને મારા બા છે ને ભેંસ દોવા મીડ્યા છે. હે બા?
હા, હું કઈ કે તો મોડું થઈ જાય તો 6:30 થઈ ગયા.
હે 6:30 થઈ ગયો.
હા, 100 વાગે દઉં તો મોડું થઈ ગયું.
આજ વરસાદ પણ ધરો કરાવી દીધો ની બા?
હા, હવે આજ આખી રાત રહે.
કરાવી દીધો ને? મને તો એવું લાગે આ અઠવાડિયું, આખો અઠવાડિયું છે ને વરસાદ જ વહરવાના. બે જમણ થતો એક ધારો વહરે છે. આ ધરો કરી દીધા છે ને, આ બધું બગાડવા આવ્યો છે, કારણ કે છે ને આ બાજરીને એવું છે ને પાકી ગયું કે તે આ બધું છે ને બગાડવા આવ્યો છે ને.
બસ બસ.
આ બહુ વરસાદ પડે કે એટલે બાજરી સારી પાકે નહીં, ઉગી જાય, ટેઠવા થઈ જાય ટેઠવા. મારો ભાઈ છે ને મસ્ત મસ્ત ભેં દોઈ લીધી છે અને દૂધ તાર કરી દીધું છે અહીંયા. ને અમારા ભાઈને છે ને ઉકણ શેડ્યુલ છે. ડીશો કરી દે, ડીશો કરી. વાહ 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 વાહ. કેમ જો આ તે પાછા ગ્લોટિયા ખાય, ગોથા ખવાય નીલા.
પાછો કર, પાછો ડિસ્કો કર, ડિસ્કો કર પાછો.
ડીશો કઈ. વાહ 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 વાહ. અમારા ભાઈ છે ને આમાં 2-3 દિવસ છે ને આમ બે મૂડ ઓફ હતો ભાઈનું, પણ આજ છે ને મોજમાં આવી ગયા છે એટલે તાનમાં છે ભાઈ, ડિસ્કો કરે છે. ક્યાં અમારા રાજુભાઈ ને અમારા મોટા મોટા યુટ્યુબરો.
હા,
હા, આજ તમે ભાઈ આજ રાજુભાઈનો વીડિયો જોયો ને, કેવો લાગ્યો એ કહેજો ભાઈ.
પહેલી વાર બનાવ્યો છે, પહેલી વાર બનાવ્યો.
હે નહીં, મારે છે ને એ રાજુભાઈને આપણે છે ને નવી ચેનલ જ બનાવી દેવાની છે ભાઈ.
નવી તો નહીં બનાવ્યો, આમાં નામ હાકી એમ.
હા,
હા, સારો લાગે તો.
એવું હે તો કોમેન્ટ કરી દેજો ભાઈ, ને અમારા ભાભી બનાવશે.
હા હા, કોમેન્ટ કરી દેજો.
ને બાપા, આપણે કઈ કોમેન્ટ આવે ને આપણે શું બનાવો?
એવું હોય.
તો કોમેન્ટ કોઈ કરવું તો જોઈએ ને કે વિડીયો બનાવો એમ તો બનાવે.
હા હા, તો આગળ ભાઈ છે ને ભાઈ તમે બધા કોમેન્ટ કરી દેજો ભાભી બનાવે એમ. ભાઈએ તો બનાવી નાખ્યો, હવે ભાભી બનાવે ને એ કોમેન્ટ કરી દેજો. આ માઇક છે ને મને હક ને લેવા દે. બોલો માઇક ક્યારે કરે ભાઈ, એવી માઇકું હે ને કવરાવી દે આપણને, માઇકું કવરાવી દે. હું બુસું ઢાંકણા?
બૂસું બૂસું આને ઢાંકણા ગોતીએ.
હા, ઢાંકણા ગોતી લો ભાઈ. હું આગળ છે ને ઢાંકણા ગોતી મારા બાને આપી દો એટલે હિંહેલ્યો દે પ્યા.
દૂધ દેવામાં લોચા પડે કે
કારણ કે દૂધ દેવા આવવાનું હોય કે એટલે આમાં છે ને કાયમી ઘાસ થાય કે એટલે આનું આ હોય કાબા.
તો એવું તો કરવું જ પડે ને.
આ હિંહેલ્યું ભરી દેજો બે દૂધની, એટલે ગામમાં દેવા આવવાનું કાબા.
આ સવારે દેવા જવાનું તો બેન ને દહીં હોય ને દેવા જવાનું જ હોય.
દહીં હોય એટલે દેવા જવાનું હોય. અમારે છે ને દહીં તો નહીં, પણ અમારા ગામમાં અમારે એક બેન હકે એને દે છે, બીજા એક નાન્યા નાન્યા છે એને દે, બાકી બીજા કોઈને દેતા નથી. આપણે બે ભેહું દૂધ કરે છે ને હવે એક છે ને ક્યારેક ક્યારેક પાટો મારવા માંડી છે કાબા, પાટો મારે ને.
હા, હવે પાંચ પછી ગાભણી છે તો પછી
કારણ કે છે ને એ પછી ન દોવા દે, એટલે હવે ક્યારેક દોવા જાય કે કળશા બે કળશા જેટલું દૂધ કરે છે, પણ ક્યારેક પાટો સબાડી દે.
એમ તો 2 કિલા કરી, 2 કિલા કરી છે સવારે.
હે 2 કિલા એક ટકા જ ને, પણ
ચાર જમણે બે.
4 જમણે 2 કિલા.
હા, એટલે ચાર ટાણા
વાહ ભાઈ, હા તો ઝાઝુ કરે હો ભાઈ. 4 ટાણા ભેગો કરો એટલે મેં ખાલી 2 કળશા કીધો તો આપણે કે 2 કિલો કરે એમ 4 દી.
એવું જ હોય, એવું જ હોય.
ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. તમે છે ને કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા તો કરી દેજો ને મારો ભાઈ. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.